સેલ્ફી લેવા અને રીલ બનાવવાના પાણીના ભારે પ્રવાહ વચ્ચે ઝરણામાં ઉતરેલો એક યુવક ધોધમાંથી 150 ફૂટ નીચે પડ્યો હોવાનું સામે આવ્યું. મળતી માહિતી અનુસાર ભવાનીનગર ભીલવાડાના રહેવાસી 26 વર્ષીય કનૈયાલાલ બેરવા તેના 17 વર્ષીય મિત્ર અક્ષિત ધોબી સાથે પિકનિક મનાવવા માટે સોમવારે સવારે બાઇક પર મેનાલ પહોંચ્યા હતા. ત્યારે કનૈયાલાલ સેલ્ફી લેવા અને રીલ બનાવવા માટે પાણીના ભારે પ્રવાહની વચ્ચે ગયો હતો, જ્યાં તેનો પગ લપસ્યો હતો. વહેતા પાણીમાં તેણે સેફ્ટી સાંકળ પકડી લીધી હતી. મિત્ર અક્ષિત અને સ્થાનિક તરવૈયાઓએ તેને બચાવવાનો પ્રયાસ કર્યો. જો કે પાણીનું વહેણ તેજ હોવાને કારણે હાથમાંથી સાંકળ છૂટી જતા તે ધોધની સાથે નીચે પડ્યો હતો. ભીલવાડાના બિજોલિયામાં મેનાલ ઝરણા ખાતે સોમવારે બપોરે 12 વાગે અકસ્માત થયો હતો. આ ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. આ ઘટનાની માહિતી મળતા જ પોલીસ અને વહીવટી અધિકારીઓની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી. એસડીઆરએફ ટીમે પણ સ્થળે દોડી આવી યુવકની શોધખોળ માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરી દીધું. તો યુવકની શોધમાં ટીમના સભ્યો ધોધમાં નીચે ઉતરી ગયા છે. જો કે યુવક હજુ સુધી મળ્યો નથી. આ યુવક કનૈયાલાલ મજૂરી કામ કરતો હતો. તેના પરિવારમાં માતા, પિતા, ભાઈ અને તેની પત્ની છે. ત્યારે આ ઘટના મામલે યુવકના પરિવારજનોને જાણ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.